હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં જ હશો. તો અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો ખેડૂત ભાઈઓ, આ બધા તમે વીડિયો જોઈ લેજો, પૂરો વીડિયો જોઈજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે સિંગ કઈ રીતે કાઢવાની છે. તો જો આ નવું થ્રેસર આવી ગયું છે, આપણે નવું થ્રેસર છે અને એની અંદર પણ સિંગ કઈ પણ ભેગી થાય છે અને સાથે સાથે સારોલું પણ પાછળ ભેગું થતું જાય છે. કોઈ જાતનું હેઠે નહીં નાખવાનું અને સારોલું પણ અંદર પાછળ મોટી લારી જેવું છે, એની અંદર સારેલું પણ ભેગું થાય છે. અને ઉપર આપણે પહેલાં જે હલર આવતા એમાં આપણે બે જણા ઉપરથી શીંગ ઓરતા, એ શીંગ ઉપર નહીં ઓરવાની. અને જો અહીંયા આપણે હેઠે આપણે આ મોટું ઓલું શક્કર આપેલું છે, એની અંદર આપણે પાથરો પાથરો નાખવાનો છે. બહુ ઝાઝા મજૂર ન જોવે એટલા માટે આ થ્રેસર બહુ સરસ કામ આપે છે અને બહુ સારું કામ છે. જે ભાઈઓને કામ કરાવવાનું હોય તે કોમેન્ટ કરજો. અને જો આ થ્રેસર જે ભાઈનું લેવાનું હોય તો પણ આમાં નંબર પણ આપેલો છે, તો કોન્ટેક્ટ કરજો મારા વાલા. જો આ પાછળ આ સારોલું ભરાય છે, જો આ બે ભાઈઓ જોવે છે એ ના સારોલું બધું અંદર નખાતું જાય છે અને પછી એક બાજુ એને કાઢવાનું આવે છે. જો આ તમે જોઈ શકો છો. અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. બધા મિત્રો અમારી ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા, અને બહુ ગમે તો અમારો વીડિયો પણ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. જો આ રીતે પાથરો પાથરો અંદર અહીંયા નાખવાનો આવે છે. અને મહિન્દ્રા જીવો ટ્રેક્ટર છે આપણે, બહુ સરસ કામ આપે છે અને હલર પણ મસ્ત મજાનું હાલે છે. અને અહીંયા જો આ મિત્રો બધા જોવે છે ના ઝીણી ધૂળ નીકળતી જાય અને થોડું થોડું જે ડાળી આવે આપણે એ ડાળી પણ ના સાથે નીકળતી જાય છે. અને જો આની અંદર આપણે પાથરો પાથરો નાખવાનો છે. જો આ બધા મિત્રો અહીંયા અંદર નાખે છે, જે આપણે દાળિયા છે, આપણે દાળિયા ઓલા હલરમાં બહુ જોવે, પંદરથી વીસ દાળિયા હોય તો એ હલર હાલે, અને આમાં ખાલી ફક્ત આઠથી દસ જણા હોય પણ તોય હલર હાલે છે. અને આખા પડામાં હાલતું જાય ને શીંગ તમારી નીકળતી જાય છે. અને ઓલું એક જગ્યાએ ઊભું રહે અને તમારે ગાહડીએ ગાહડીએ બધી શીંગ લાવવી પડે ના અને માથે ઓરવી પડે. અને આમાં કાંઈ નહીં ઓરવાનું, અને તમારે ખાલી જો બધા દાળિયા છે ને એ એક એક હારે લેતા જાય છે અને બધા એક એક પાથરો નાખતા જાય. જો આ હાર્યું છે ને એ બધી હારે હાલતું જાય અને આની અંદર એક એક પાથરો નાખતો જવાનો. એટલે બહુ સરસ કામ, બહુ મસ્ત એવું છે. તો બધા મિત્રો આનથી શીંગ કઢાવો એટલે તમારું કામ બહુ ઝડપી થાય છે. અને ઓલામાં બહુ મજૂર જોવે અને કામ ઝડપી ન થાય અને બધા ભૂંગિયા લાવવા પડે, અને આમાં તમારે ભૂંગિયા પણ ન લાવવા પડે અને થોડા મજૂર હોય પણ તો એમાં કામ બહુ સરસ થાય છે. અને ફૂલ સપોર્ટ કરતા રહેજો મારા વાલા. અને બહુ જો અહીંયા ઝીણી પણ ધૂળ કાઢે અને અહીંયા પણ ડાળી કાઢતું જાય છે. અને આગળ જે ઓલો મોટો છે એ, અને અહીંયાથી બે નોઝરો આપેલી છે એટલે એ હાઇડ્રોલિંગ છે અને ઉપર શીંગ કાઢવાનું છે. એથી લારીના નીચે રાખવાની એટલે સીધી શીંગ પણ નીકળી જાય. અને સાથે સાથે અહીંયા પણ આપણે પાછળ સારોલાનું છે મોટું જબર, એની અંદર સારોલું બધું ભેગું થઈ જાય છે.
આમ હેઠીનું ઊંચું
ઘણું બધું સારોલું પણ અંદર સામે છે.
પીનું કાઢો એમ કે પીનું.
જો આ મોટો જબર ડાગલો છે લારી જેવો મસ્ત એવો, અને એને પણ હાઇડ્રોલિંગ આવે એટલે તમારે એ હાઇડ્રોલિંગથી ઊંચું કરીને ઊંચું કરો એટલે બધું સારોલું નીચે નીકળી જાય છે. એવું સરસ કામ આપે છે. એટલે કોઈ જાતનું સારોલું તમારે પણ નહીં આઘું લેવાનું. ઓલું સારોલું તમારે કાંધામાં ચાર જણા જોવે, શીંગ વીણવી પડે, કાંધું નાખવું પડે. જો આ હાઇડ્રોલિંગથી આપણે ઊંચું કરવાનું છે એટલે સારોલું બધું નીકળતું જશે. જો આ તમે જોઈ શકો છો, જો કઈ રીતનું સારોલું નીકળે છે.
ન પાડવું પડે.
જો એવો મસ્ત જુગાડ છે મારા વાલા, બહુ મસ્ત સચોટ કામ છે. જો આ સારોલું પણ અહીંયા નીકળી જાય. એની પાછળ હલ ઓલું આપણે જે દેશી જૂનું હલર આવતું ને આપણે, એની પાછળ આપણે ચાર જણાને રહેવું પડતું સારોલામાં. આ બુંજે બુંજે આઘું નાખવું પડતું, ટકરો કરવો પડતો અને શીંગ પણ ના નીકળતી.
આમ હલચલ કરો એટલે ઠલવાઈ જાય થોડુંક
અને આમાં શીંગ પણ નથી નીકળતી, કાંધું પણ નથી નીકળતું. બહુ સરસ એવું કામ છે મારા વાલા. તો બધા ખેડૂત મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો મારા વાલા.
થોડુંક હકારો ત્યાં ઠલવાઈ જાય ઓલી ટાંચની જેમ.
જે ભાઈઓને આ થ્રેસરની જરૂર હોય તો કમેન્ટ કરજો મારા વાલા, મળી જશે તમને.
હકારો હકારો.
મસ્ત મજાનું સારોલું જો અહીંયા કાઢી નાખ્યું છે. આખું ભરાઈ જાય એટલે સારોલું કાઢી નાખવાનું અને પછી પાછું પેક કરી દેવાનું અને પછી પાછું ચાલુ કરી દેવાનું. અને સાથે સાથે શીંગ પણ ઉપર ભરાતી જાય છે. શીંગ પણ તમને દેખાડી છે અત્યારે કઈ રીતની આપણે શીંગ ઠલવવાની છે અને કઈ રીતની કાઢવાની છે, ક્યાં લારી મૂકવાની છે એ પણ તમને બતાવવાનું છે. તો વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો સાથે ટ્રેક્ટર આવી ગયું છે, આપણે શીંગ કાઢવાની છે. વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને બતાવીશ કઈ રીતની શીંગ કાઢવાની છે આપણે. જો અહીંયા નોઝરો સાથે આપેલી છે, ડબલ નોઝર આવે છે. અને મહિન્દ્રા જીઓ ટ્રેક્ટર છે પાંચસો પંચોતેર હો મારા વાલા, મોટું ટ્રેક્ટર છે. જો આ તમે જોઈ શકો છો, પાંચસો પંચોતેર જીઓ મહિન્દ્રાવાળાનું મોટું ટ્રેક્ટર જોવે હો મારા વાલા. આમાં નાનું ટ્રેક્ટર ન કામ આપે પિસ્તાલીસનું મારા વાલા. જો આ બધા મિત્રો જોવા ખેડૂતો આવ્યા છે કે કામ કેવું આપે છે, તો અમારે પણ કઢાવી છે સિંગ. એ રીતે આ બધા આવ્યા છે. વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને બતાવવું કઈ રીતની સિંગ આપણે કાઢવાની છે અને કઈ રીતનું લારીમાં અંદર નાખવાની છે.
જો અહીંયા સાથે પણ ટ્રેક્ટર આવી ગયું છે, તો ટ્રેક્ટર લારી આવી ગઈ છે. લારીની અંદર આપણે શીંગ નાખવાની છે. તો કઈ રીતે શીંગ કાઢવાની છે તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો શીંગ જો કેવી સફાઈ નીકળે છે, ધૂળ આવે છે, ડાળી આવે છે, તો તમે જોઈજો મિત્રો. બધા ખેડૂત મિત્રો આપણા વિડીયોને જલ્દી જલ્દી બધા શેર કરી દેજો મારા વાલા, એટલે બધાને વિડીયો આપણો મળી જાય. અને જો આ રીતની શીંગ કાઢવાની હોય છે, જુઓ હાઇડ્રોલિંગથી કામ આપે હો મારા વાલા. જો આ રીતે સીધી શીંગ ભરાઈ જાય, હેઠે ધૂળમાં નહીં નાખવાની, તાલપત્રીમાં નહીં, અને સીધી લારી તો આપણે મૂકી દેવાની એટલે સીધી લારીમાં ભરાઈ જાય. જો આ કેટલી અંદર આમાં શીંગ ભેગી થાય છે. આ તો આપણે થોડીક જ કાઢી છે, નકર તો ઝાઝી બધી શીંગ નીકળે છે. જો આ રીતનું પાછું હાઇડ્રોલિંગ બંધ કરીને ઉપર મૂકી દેવાનું, એટલે પાછી એમાં ચાલુ કરીને શીંગ અંદર ભરાતી જાય છે. તો બધા ખાસ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય મોગલ, બાપા સીતારામ, બાપા સીતારામ.